નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે નવા દસ લાભ જાહેર કર્યા બે હજાર પચીસ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં આનંદનો માહોલ. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે જે તેમના પેન્શનરો છે અને સરકારી કર્મચારીઓ છે તેને ખૂબ જ આનંદના સમાચાર આપ્યા છે અને તેની માટે મોટા દસ લાભ પણ જાહેર કર્યા છે. તો મિત્રો, ગુજરાત સરકારે કયા કયા લાભો જાહેર કર્યા છે તેની તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમને દોસ્તો એક રિક્વેસ્ટ છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ગુજરાત રાજ્ય સરકારની વાત કરતાં પહેલાં આપણે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને કેવી રીતે લાભ મળે છે તેના આધારે ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને લાભ મળશે. તો મિત્રો, પહેલાં આપણે કેન્દ્ર સરકાર વિશે જાણીએ તો તો મિત્રો, કેન્દ્ર સરકારે સીજીએચએસ અને ઈસીએચએસ સંબંધિત નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કરીને લગભગ પચાસ લાખ સરકારી કર્મચારીઓના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા આદેશ મુજબ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મધ્યરાત્રિએ પેનલમાં સમાવિષ્ટ ખાનગી હોસ્પિટલો સાથે તમામ હાલના રજૂઆતી કરાર એટલે કે એમઓએ રદ કરવામાં આવશે. અને આનો અર્થ એ થયો કે હોસ્પિટલોએ પંદર ડિસેમ્બર બે હજાર પચીસથી સીજીએચએસ અને ઈસીએચએસ હેઠળ સેવાઓ પૂરી પાડવાનું ચાલુ રાખવામાં રાખવા માટે નવા નિયમો અને શરતો હેઠળ ફરજિયાત એટલે કે ફરીથી અરજી કરવાની રહેશે. મિત્રો, જો હોસ્પિટલો તેમના હાલના કરારનું નવીનતમ નહીં કરે તો લાભાર્થીઓની યાદીમાંથી કેટલીક સુવિધાઓ દૂર થઈ શકે છે. આ ફેરફાર જવાબદારીઓ વધારવા અને વર્તમાન આરોગ્ય સંભાળ ખર્ચ સાથે સારવાર દરોને સંરેખિત કરવા માટે કરવામાં આવ્યા છે.
અને મિત્રો, નવા ફેરફારોની જરૂરિયાત શા માટે હતી? તો હોસ્પિટલો લાંબા સમયથી જૂના ભાવ વિશે ફરિયાદ કરી રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ચૂકવણી દરો તબીબી ખર્ચ સાથે સુસંગત રીતે અપડેટ કરવામાં આવ્યું નથી, જે કર્મચારીઓ પર આરોગ્ય સંભાળ ખર્ચનો બોજ વધી રહ્યો છે. નવા નિયમો હેતુ ડિજિટલ દવાઓની પ્રક્રિયાઓમાં સુધારો કરવાનો, ખર્ચમાં એકરૂપતા લાવવાનો અને હોસ્પિટલોની જવાબદારીઓ વધારવાનો છે. સીજીએચએસ સિસ્ટમમાં પહેલાંથી જ ઘણા મોટા સુધારા કરવામાં આવ્યા છે, જેમાં રેફરલ સિસ્ટમનું સંપૂર્ણ ડિજિટલાઇઝેશન, ટેલિકન્સલ્ટેશન સેવાઓનો વિસ્તાર, પેન્શનરો માટે કેશલેસ સારવારનો વિસ્તાર અને હોસ્પિટલો પર કડક દંડ લાદવાનો સમાવેશ થાય છે. રૂમ ભાડા, સર્જરી, આઈસીયુ અને ડાયગ્નોસ્ટિકની માટેના દરો પણ અપડેટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ નવા સરકારી આદેશમાં જણાવ્યું છે કે પેનલમાં સમાવિષ્ટ ખાનગી હોસ્પિટલો સાથેના તમામ હાલના મેમોરેન્ડમ ઓફ એગ્રીમેન્ટ એટલે કે એમઓએસ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મધ્યરાત્રિએ પ્રાપ્ત થશે. આનો અર્થ એ છે કે હોસ્પિટલોએ સીજીએચએસ અને ઈસીએચએસ હેઠળ સેવાઓ પૂરી પાડવાનું ચાલુ રાખવા માટે ફરીથી અરજી કરવી પડશે. આરોગ્ય સંભાળ સંસ્થાઓએ ઓનલાઈન હોસ્પિટલો એમ્પ્લોયમેન્ટ મોડ્યુલનો પણ ઉપયોગ કરીને ફરીથી નોંધણી કરવાની જરૂર પડશે. સુધરેલા મેમોરેન્ડમ ઓફ એગ્રીમેન્ટ પર નેવું દિવસની અંદર હસ્તાક્ષર કરવાનો પણ આવશ્યક છે. હોસ્પિટલોએ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના દિવસોમાં એટલે કે બે હજાર પચીસ સુધીમાં નવા દરો અને શરતો સાથે તેમના કરારની પુષ્ટિ કરીને બાંયધરી સબમિટ કરવી આવશ્યક છે. જો હોસ્પિટલો બાંયધરી સબમિટ કરવામાં નિષ્ફળ જાય છે, તેમને બાંયધરી આપમેળે પેનલમાંથી દૂર કરવામાં આવશે મિત્રો.